સ્વાસ્થ્ય માટે સંજીવની છે આ દુર્લભ ફળ. સેવન કરવાથી મળે છે ગજબના ફાયદાઓ. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. નોનીના ઝાડની ખાસિયત છે કે તેના પત્તાથી નહીં, મૂળમાંથી પણ હર્બલ દવાઓ બનાવવામાં આવી શકે છે. નોની ફળ કેન્સર જેવી ખતરનાક બીમારીઓથી પણ બચાવે છે. ફળોમાં કેટલાય પ્રકારના પોષક તત્વો જોવા મળે છે, જે શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. દેશભરમાં અલગ અલગ ભાગમાં કેટલાય પ્રકારના ફ્રૂટ્સની ખેતી થાય છે. આજે હું તમને એક એવા જ દુર્લભ ફળ વિશે વાત કરવા જઈ રહી છું, જે સ્વાસ્થ્ય માટે વરદાન સાબિત થશે. આ ફળ મોરિન્ડા સિટ્રીફોલિયા નામના ઝાડમાંથી મળી આવે છે, જેને નોની ફળના નામથી ઓળખવામાં આવે છે. આ ફળમાં સૌથી વધારે પોષક તત્વો જોવા મળે છે, એટલા માટે તેની ઓળખાણ એક ઔષધિ તરીકે થાય છે. તે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ધ્યાન રાખનારું ફળ કહેવાય છે. એટલા માટે ચાલો જાણીએ નોની ફળના 5 ચમત્કારિક લાભ વિશે. 1. બ્લડ શુગર ઓછી કરશે. નોનીના ફળ ડાયાબિટીસ માટે ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. હકીકતમાં જોઈએ તો નોનીના ફળમાં એવા કેટલાય ખાસ તત્વો જોવા મળે છે, જે શરીરમાં જઈને રક્ત શર્કરા વધારનારા સ્તરને કમ કરવામાં મદદ કરવા લાગે છે. જ્યારે બ્લડ શુગરનું સ્તર નીચે આવે ત્યારે આપ નોની ઝાડના પત્તાનું સેવન પણ કરી શકો છો. 2. ઇમ્યુનિટી સ્ટ્રોંગ કરશે. રોગ પ્રતિકારક ક્ષમતાને મજબૂત બનાવવા માટે પણ નોની ફળનું સેવન કરી શકાય છે. નોની ફળ અને પત્તામાં એક ખાસ પ્રકારનું એક્ટિવ કમ્પાઉન્ડ હોય છે, જે શરીરની પ્રતિરક્ષા સિસ્ટમ ઉત્તેજિત કરવાનું કામ કરે છે. તેના સેવનથી સંક્રમણ વગેરેના ખતરાને કમ કરી શકાય છે, જેનાથી ઇમ્યુનિટી પણ સ્ટ્રોંગ થાય છે.
3. કેન્સરથી બચાવશે. નોની ફળ કેન્સર જેવી બીમારીને કમ કરવામાં અસરકારક માનવામાં આવે છે. આ ફળ ટ્યુમર કોશિકાઓને સમાપ્ત કરીને લાલ રક્ત કોશિકાઓ બનાવવામાં મદદ કરે છે. આ ફળનો સૌથી મોટો ફાયદો એ છે કે આપને નિરોગી રાખીને લાંબા સમય સુધી યુવાન રાખવામાં મદદ કરશે. 4. પાચન ક્રિયા વ્યવસ્થિત કરશે. પેટ સંબંધિત કેટલીય તકલીફોને દૂર કરવા માટે નોની ફળનું સેવન વધારે ફાયદાકારક માનવામાં આવે છે. ત્યારે આવા સમયે જે લોકોને પાચનની સમસ્યા રહેતી હોય તેમના માટે નોની ફળ સંજીવનીની માફક કામ કરે છે. આ ઉપરાંત આ ખાસ ફળના સેવનથી કબ્ઝ તથા પેટનો ફૂલવા જેવી સમસ્યાઓ ઠીક થઈ જાય છે. 5. ચામડીના રોગથી બચાવશે. નોની એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણોનો સારો એવો સ્ત્રોત કહેવાય છે. તેથી ત્વચામાં સોજા, લાલીમા અને બળતરા જેવી મુશ્કેલીઓ થવા પર તેનું સેવન કરી શકાય છે. તેના પત્તામાં કેટલાય પ્રકારના તત્વો જોવા મળે છે, જે એક એન્ટીબેક્ટેરિયલની માફક કામ કરે છે. આ પત્તાની મદદથી ઘાને સંક્રમિત થતા બચાવી શકાય છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.